જો અમે મોલમાં આવી ગયા છીએ, નાને જો આવું બધું જ ગમી જાય. જો બુલેટ હાંકવા મંડી ગયો હશે, બુલેટ ગમી ગયું છે. જો સરસ મજાની અહીંયા વસ્તુ છે, તમે જોઈ શકતા છો. નાને જો બધું ગમી જાય.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
મોલમાં પણ કંઈક ને કંઈક નવા જૂની કરી નાખે. મૂકીએ જા કોક ભાડે પેલા. એ ભાઈ, એ ભાઈ, રેવા દો, રેવા દો, મૂકી દો. ચોરી કરો છો અહીંયા? તો અહીંયા કપલ રાખડી, કપલ ગિફ્ટ બધું સરસ મજાનું છે, તમે જોઈ શકતા હશો.
એની માટે ડાઇનિંગ એની માટે ડાઇનિંગ ટેબલ જોઈ મમ્મી, ડાઇનિંગ ટેબલ જોઈ ઘરે.
સરસ મજાના ગરબા છે, તમે જોઈ શકતા હશો.
હા, સાચી વાત છે. ડાઇનિંગ ટેબલ
અહીંયા તમે જે જોવો ને એ બધી તમને વસ્તુ ગમી જાય. જો મારા ફાઈન જો બધું ગમી જાય છે.
જો તો ફ્રેન્ડ, તમને કઈ વસ્તુ ગમી મને કહેજો. આપણે નાની અહીંયા આમાં ગ્રે કલર છે, બ્લેક કલરની આપણે એકવાર વાપરી નાખીશ, બરોબર? તો હું છે ને આ કેટલી ખરીદીશું. હવે તમને જે વસ્તુ ગમે ને તો કોમેન્ટમાં કહેજો, બરોબર?
બરોબર. તારે કાંઈ લેવાનું કે બધું જોવાનું? જો બોલ,
હાલો હું દેખાડું.
જો આને કંઈક લેવું હોય, પૈસા હે ને પાછા,
તમારે અપાઈ દેવાનું.
મારે થોડું અપાવવાનું હોય. જો અહીંયા સરસ મજાની વસ્તુ છે, તમે પણ એકવાર અહીંયા જરૂર આવજો. તો જો આને આ લેવું જ છે. કેટલા છે પ્રાઇસ
ત્રણસો રૂપિયા
બતાવો તો, કેવું છે? જો આ ત્રણસો રૂપિયા છે, આના દેવાય કે ન દેવાય ત્રણસો રૂપિયા? અને આને ગમી જાય ને એટલે આને લેવું જ હોય, બીજી વાત જ નહીં.
દેવાય.
અને આનું નામ છે
શૌર્ય.
યસ. જો પાછો એને પંખો ગમી જશે કા પાછું બુલેટ ગમી જશે. અહીંયા કપલ વોચ છે, એની ક્યારનું ગમી ગયું છે બોલો.
ટાઇટેનિક જો ડૂબે જ નહીં. આ મસ્ત છે. આ એને આવું છે એમ કે છે.
હમ એ હું સ્પ્રે છે?
પ્રિય છે નહીં, જો આને ઊંધું
આ શેનું છે? આવું
એ એ ડબ્બા, એ તો ગલ્લા છે.
કરો ને અંજુ દીદી, આમ લેતા અને ઊંધું કરો ને એટલે જો આમ બે ભેગા થવા માંડે.
ગલ્લો ગલ્લો છે આ
વાવ, મસ્ત છે. જો બતાવ તો,
આ તો લેવું જ છે.
લઈ લે હાલ. આને જો બધું ગમી જ જાય છે.
એમ નહીં, આમ જો, આમ જો તો ખરી પેલા.
એને બધું ગમે. આપણે આવું વોટર બેગ લઈ જવું છે આપણે ફોર વ્હીલમાં જઈએ ત્યારે મૂકવા.
નહીં, આમ જો કેવું છે કા
બહુ મસ્ત છે, લઈ લે.
આ જઈએ ને ત્યારે હાલશે.
તમે અપાઈ ગયા ને તો થાય.
આ એક ઘરનું વયું જવાનું, તેથી કઈતા બાનું લઈ ગયા હતા, ખબર છે?
હોય લે.
આમાં વાટકો બાટકો
નીચે પણ સેલ છે, આપણે નીચે પણ જોવી. પ્રાઇસ છે.
તેરસો પચાસ રૂપિયા.
ઓહો, અને આમાં મૂકવાનું હોનું ને પૈસા.
કાંઈ લેવા જેવું નથી એટલે નથી લેવાનું.
આ જો ઉપર જો ઘોડા, ઊંટ ને હાથી. આ જો તો
मौत का खेल खेलने जा रहा हूँ।
सबसे बड़ा खेल खेलने जा रहा है। आप लोग देख सकते हो यहाँ से नीचे जाने वाला है,
આ છોકરાને બીક લાગે ને આમ હાલતા હોય.
पर उसको डर लग गया है।
નહીં લગતા. ખચરો કે ખિલાડી.
देख लो, आप फोकस कर सकते हो कैसे ऐसे ऐसे लोग रहते हैं यहाँ पे।
જમાનામાં છે ને માટકા આવતા હતા, અત્યારે આવું આવું આવી ગયું છે, આવું લેટેસ્ટ.
वो बात सच है।
વાપરવી તો આપણે બી
कितने का लिया?
સસ્તા સેવન ફિફ્ટી.
तो आप देख सकते हो प्राइस बहुत सुंदर है। आप भी इस मॉल में आ सकते हो।
આ લોકોને મેન્શન કરી દેવું.
લો દીદી.
आप लोग देख सकते हो किसी पे उड़ता नहीं है, लेकिन देख सकते हो इसमें दारू भरा हुआ है। इसे
બિયર બિયર
યો કંપની.
ફ્રી માલ લો કંપની ફ્રી માલ.
આવા બે ભાઈ બહેની કહું.
આ તો આ તો વાયરલ પ્રોડક્ટ છે.
તો ગાઈસ, તમને કંઈક ગમતું હોય તો અહીંયા વહી આવજો.
જો મને આ ગમે છે.
આને તો બધું ગમી જ જાય છે, તમે જોઈ શકતા હશો. હવે એને હાથમાં આવી ગયું છે જેસીબી.
એક મિનિટ, હું એને રમકડાથી લઈને ખેંચતી હોય ને.
આ હાલ
જોઈ શકતા હશો એકદમ સરસ મજાની કેટલી, મને તો બહુ ગમી ગઈ. તમારે લેવી હોય તો વહી આવજો. બસો પચાસમાં સરસ મજાની કેટલી અને સાથે કપ પણ અહીંયા મળી રહે છે. आप लोग देख सकते हो इसने यहाँ भी कुछ पसंद आ गया रे। छोड़ दे छोड़ दे, टूट जाएगा वरना हमें पैसे देने पड़ेंगे।
એક કોકને
छोड़। ગિફ્ટમાં દેવાય એવી વસ્તુ અને પર્સ પણ બહુ જ ફાઇન છે, તમે જોઈ શકતા હશો.
આ આ ગિફ્ટમાં ન દેવાય કોઈને.
આ લોકો થાકી ગયા છે ને બેસી ગયા છે વસ્તુ જોઈ જોઈને. ઇધર જે ઉપર જો, ઉપર ઉપર જો તો આ આ આ બોટલ નાની નાની કેવી મસ્ત, પકડ તો
કાંઈ ના ના, આ તો બહુ મસ્ત છે
કેવી સરસ છે. ઇન the bag.
બનાવવા.
એનું જ છે અંતમાં.
આમાં છે ને સોનું જીજુ.
નથી લેવું હવે આપણે ક્યાં?
તમે હવે આ લઈ જાવું છે આપણે બધું.
ના ના મમ્મી,
મને આ બધું ગમી ગયું છે. જો મેં લીધા છે, આમાં ગ્લાસ છે અને પછી છે ને આ કીટલી.
આપણે ફોર વ્હીલર નથી એનો આપણે.
લીધી છે ઘર માટે. પછી આ વોટર બેગ લીધું છે બહાર જવા માટે. પછી આ મારા ભાઈનું ગિફ્ટ છે.
તો મારા ફઈએ સરસ મજાની ખરીદી કરી લીધી છે. તમે જોઈ શકતા હશો સિહોરમાં કેટલું સારું સારું મળે ને, તો એમને બોટાદ લો ખર્ચો તો કરાવે જ તેને, ફઈ કોના બોટાદ વાળા તો
મારા પપ્પાનો તો ખર્ચો બહુ વધારે દીધો છે.
પાકીટ ખાલી થઈ ગયું, પાકીટ ખાલી થઈ ગયું.
બોટાદની વસ્તુ ગમે ને. પાકીટ પણ ખાલી થઈ ગયું. તો હવે અમે વયા જેવી કરે કે વસ્તુ લેવી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી ખરીદી થઈ ગઈ છે, આપણે નીચે ઉતરી ગયા છીએ.
અંજલિ, એકવાર તાર વસ્તુ લેવી હોય ને તો ભાવનગર મોલ છે ને એમાં એકવાર આવજે.
હા હા તે વાંધો નહીં.
આ મિરર છે મમ્મી, આ તે તને કહું આ
તમે તો
એ એ આમ ન હોય, આને જો બધા ગમી જાય અને પાછો ખીચામાં નાખવાની તૈયારીમાં રહેજો. જો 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 જો
એવું લાગે તો એવું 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 લાગે તો
તને ગમે એવું લઈ લે.
હવે એને કંપાસ ગમી ગયો છે મસ્તીનો.
મચી લેવું.
જો આ લેવાય, જો આ બ્રાન્ડ નું લાગે, એલવી નું લાગે.
હાલવા દે, પછી ગેમ ચડી ગઈ. હવે આને આજ ગમે એવું લેવાનું જ છે.
એક કામ કરો, બધું લઈ લો.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે, તું લઈ લે. તો મારા ફઈએ તમે જોઈ શકતા હશો અહીંયા એટલું લઈ લીધું, પર્સ ખાલી થઈ ગયું છે અને હવે સ્કેનરમાં પૈસા નાખવાના છે. તો જો બધું લેવાઈ ગયું છે ને અહીંયા ટ્રાફિક બહુ છે. હવે સ્કેનરથી પૈસા દઈ દેવી, કેમ કે પૈસા પણ આપણી પાસે ખૂટી ગયા છે. એટલું શોપિંગ કરી લીધું છે. તો આખો ઠેલો ભરાય એટલું લઈ લીધું છે, તમે જોઈ શકતા હશો. જોઈ લો, તોય મારે ફઈને ઓછું પડે કે આ લેવું ને ઓલું લેવું ને, પણ હવે હવે એવું ન લેવાય, તું નાનો છું. જો આને તો બહુ કરી, હવે આવું લેવું. જોઈ લો તમે, હું તો મૂકી દે મૂકી દે, હાલ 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 હાલ. બહાર આવી ગયા છે શાકભાજી લેવા, તમે જોઈ શકતા હશો સરસ મજાનું શાકભાજી છે. તો કાકડી અહીંયા લે છે, સરસ મજાની છે. જો ટ્રાફિક બહુ છે, કેમ કે આજે રક્ષાબંધન છે ને એટલા માટે. સાંજના સમય મસ્ત આવતો વ્યૂ, વ્યૂ મસ્ત આવે એમ અત્યારે.
હા,
સરસ મજાની ટ્રેન જાય છે, તમે જોઈ શકતા છો. હવે મારા ફઈને એમને આ ટ્રેનમાં પાછું જવાનું છે, મૂકવા જાવ છું.
મૂકવા જાવ.
જો અમે હવે ચાલવા માંડ્યા છે, આને મૂકવા જવાનું છે આ ટ્રેનમાં, બરોબર? ટ્રેન વહી ગઈ છે એટલે આપણે જઈએ છીએ. ચાલો, ટ્રેન ચાલતી થઈ ગઈ છે ને મારા ફઈ પાછળ પાછળ ચાલવા માંડ્યા છે.
આમથી આમ ચડી જાવ.
ટ્રેન ઊભી રહેતી નથી. ચાલો, ફાઇનલી અમે હારે થઈ નથી શક્યા ને ટ્રેન વહી ગઈ. જોઈ લો તમે, હવે મારા ફઈને રોકાવવું પડશે.
હવે મમ્મી ફાટક.
ટ્રેન વહી ગઈ, કે કે વહી જ હું કામ ગઈ, તો હું આમ જ ચાલી ચાલીને શિહોર પગી જાય. જોઈ લો તમે, આને જોવો કઈ,
મારી એક્સપ્રેસ ટ્રેન છે. નો બ્રેકડાઉન.
જોઈ લો છે ને. બાકી મારા ફઈ તો દોડવા માંડ્યા છે, ટ્રેન વહી ગઈ છે, ચાલો ફટાફટ. છે અમારું બોટાદનું જંકશન, તમે જોઈ શકતા છો. સવાર સવારમાં નહીં પણ સાંજનો વ્યૂ અહીંયા એક નંબર આવે છે. અને મારા ફઈની ટ્રેન વહી ગઈ છે એટલે તે ઉપાધિમાં છે. મજાનો તમે જુઓ ને તો આપણો ભારત માતાનો ધ્વજ લેવરાય છે, એવું સરસ મજાનું આપણું બોટાદનું જંકશન છે. તમે જોઈ શકતા છો હરિયાળી સાથે. ચડીને જેટલામાં પ્લેટફોર્મ ઉપર નંબર ટ્રેન આવતી હોય એ સાઈડ વયું જવાનું. અને ઝાડવા પણ અહીંયા ખૂબ છે, બેસવાની ખૂબ મજા આવે. કૂતરું ભોંકવા માંડ્યું. તો જો અહીંયા કૂતરાય ભોંકવા માંડે, ટ્રેન આવે ને તા. તો ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકતા છો. કામ થઈ ગયું, તમારે લાઈટ થઈ ગઈ. ફાઇનલી બસ, ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. હવે મારા ફઈને જવાનું છે, તો હવે જવા માટે તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકતા છો. ચાલો હવે ટ્રેનમાં જાય છે, તમને બતાવું. હવે ટ્રેનમાં જવા તૈયાર થઈ ગયા છે ને ટ્રેનમાં ખૂબ ગળદી છે. ટ્રેનમાં બેસી ગયા છે. અમારા શૌર્યભાઈને બાય બાય કહી દો હવે. મારી યુટ્યુબ ફેમિલી જાય છે હવે, બાય બાય. આજ આખો દિવસ પૂરો થઈ ગયો અને રાત પડી ગઈ ને હવે આખીરકાર આપણે રેલવે સ્ટેશનને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. તો આ છે અમારું બોટાદનું જંકશન છે ને એનો વિડીયો અહીંયા જ એન્ડ કરવી છે. તો ચાલો અમે પાણીપુરી ખાઈ લેવી. Bye bye.